હલો મિત્રો, હવે તમારા નાના બાળકોને સુવડાવવા માટે છે ને હાલરડા ગાવાની જરૂર નથી અને સુવડાવવા માટે છે ને આમ ઘોડીએ ઝુલાવવાની જરૂર નથી, કેમ કે ખાસ જુઓ, મધરહુડનો ઓટોમેટિક ghodiyu ને એ પણ મિકીના ફેસ વાળું. અને હા, ghodiyu નવું લેવાની જરૂર નથી. તમારા ઘરે કદાચ જૂનું લાકડાનું સ્ટીલનું ghodiyu હોય ને, ગોળ કે ચોરસ, બધામાં લાગી જાય ટાઈપની ઘોડિયા કીટ. અને એમાં છે ને આપણને બ્લુટૂથથી મ્યુઝિક વગાડવાનો અથવા પેનડ્રાઈવ લગાવવાનો ઓપ્શન મળી જાય છે. આ પ્રોડક્ટ જોઈને તમને એમ લાગતું છે આ કદાચ ચાઇનાથી ઇમ્પોર્ટ થતી હશે, પણ એવું નથી. આ રાજકોટ બેઝડ પ્રોડક્ટ છે ને રાજકોટના એક યુવા એન્જિનિયર દ્વારા લગભગ 5 વર્ષની મહેનત બાદ તૈયાર કરવામાં આવેલી છે અને અત્યારે ઓલ ઓવર વર્લ્ડમાં માસ સપ્લાય થઈ રહી છે. વાત કરીએ એના ફીચર્સની, તો આમાં છે ને આપણને અલગ અલગ 5 સ્પીડ ઓપ્શન મળી રહ્યા છે. અને ખાસ આપણું બાળક જેટલા ટાઈમમાં સૂઈ જાય છે ને એ પ્રમાણે આપણે ટાઈમર એમાં સેટ કરી શકીએ છીએ. બાળકોને મમ્મીઓ હાથમાં લઈને આમ પંપાળીને સુવડાવતી હોય ને એ ટાઈપનો પેમ્પરિંગ મોડ એમાં આવેલો છે. નવા પેરેન્ટ્સને તમારે કદાચ નવી કંઈ ગિફ્ટ દેવાનું વિચારી રહ્યા છો ને, તો આ બેસ્ટ ગિફ્ટ છે, કેમ કે જ્યાં સુધી એનું બાળક મોટું થાય ને ત્યાં સુધી એ યુઝ કરી શકશે અને પછી કદાચ કોઈ બીજાને ગિફ્ટ આપવા માંગે ને તો પણ ગિફ્ટ આપી શકશે, એટલે એનો નિરંતર ઉપયોગ થઈ શકે એમ છે. 20 કિલોના બાળકને ઝુલાવી શકવાની કેપેસિટી છે. બધી જ વસ્તુ છે ને 100% બાળકોની સેફ્ટીને ધ્યાનમાં રાખીને જ બનાવવામાં આવતી હોય, ટોટલી શોક પ્રૂફ હોય છે. અને તમે